ના ના, શીરો બીરો ના બનાવો તમે ને હવે રોકો.
અને એમાં તમે તો જીનો શીરો કદું ખાતા જ નથી.
ના, પણ અમે નહીં બનાવતા કારણ કે
પણ બનાવો તો વળી બનાવો, પણ આ તમે ખાતા નથી તમારે ખાવા.
એટલે વાહતિયા, એક તો ખીજામાં 100 રૂપિયા વધ્યા છે અને મુટકું નથી દાવ, એ થોડી આપણી હગી બોન છે ભૂડા.
એ અલ્યા પેમા બાર છોડી દે બુડા.
હા. પેમ બાન થોડી એમ?
હા.
તો દાવ અને પેમ બાર ઠપકો આલે હવારમાં.
ભાણિયો.
એટલે આપણે ઉર્મીનો ભણ્યો.
એટલે હવે કે ભાણિયો દાતા હું.
ઈ ખબર નતો દપતો.
નતો દબતો.
મારામાંથી લંગરી બીડી તોડી ગયો.
ઈ તો ભલે તાણી ગયો, પણ આ તો હું દાતા હોય.
પણ હવે 100 રૂપિયા.
100 રૂપિયા એ તો મૂકી આ ભાણા ક્યાં આપણે બે માગવાના છે?
અરે તો છોકરાને ફોન
એને ખબર છે કે મામા લુખવેટ છે.
છોકરાને ફોન કરીને ફોન પે કરાવે, હાલવા તો પડે. લે હા, કોના લેવો?
મો બેડો ફોન પે મુક કરાવી એમ હું હેડો. ભણો ભણો.
ભણા વાહતિયા.
ભાણા રમે રાને શું ભણ્યું જાય આ ભેગી.
અલા હે.
હા.
તાર ભાઈ તાર કાવ કરી છે? હેડો તો કરી લાવ.
આ પાણી નથી હમી શકતી. પાણી તું.
આજરે ભાણિયા, આ તો હું તારા મામો તેડે.
ક્યાં રોવાનું આવે છે? આ રોવાનું, આ ભણો બોલે.
એ વાહતિયા, કે વાલા વાલા મારા ભણા. હે.
10 રૂપિયા
એટલે વાહતિયા હલવાયા છે. 10 રૂપિયા માગે છે, તારે છે છૂટે? એટલે ઉતરો કે.
એટલે ઉતરો જા પછાનો 10 રૂપિયા.
પાછા લડો, ઉતરો કરે.
પછા લો 10 રૂપિયા. રમી આવો તો ખરી.
મામા મામા, તો 10 રૂપિયા આલવાના કે નહીં?
લે હાલ છૂટા નથી ભણા, પાછા હાલો.
મામા તો એવાની વાલી.
રમી આવો તો જાઓ પછા.
એ દાંતેડામાં ડોયડો કાલીને હોલો ટુવા જોતો, લાડુડી ને સંતાડી બે સાર લેવા જોતો.
આપણો છો?
હા.
મને એમ લાગે છે મારા ગામના છે ને બે ભૈયા
લા તારા બેન, તારા બેન ક્યાં ધંધો છે? આ હેડ્યા આયા.
મારા ભાઈ નામ નહીં લેવાનું, રેડી ખોટું.
હેડો, લાવવું પડશે ને, આયા છે ને ઘરે.
હા, હેડો હવે આવડે.
એટલે હે વાહતિયા.
હા જા.
આ છોકરો 10 રૂપિયા માગે રે ભણ્યો, ખીજામાં 100 રૂપિયા છે, હવે મારે ચમચમ થશે?
અલ્યા પણ પાણી કહેવાનું કે મામા હે હોય કે ના મામા પાસે હોય. અલ્યા આતાના છોકરા નામ.
હવે થોડી.
અલ્યા આવો બોની.
હા.
તાર તો ઘણો હારો થયો બહેન બધે લેર છે.
મારા ભગવાનની મહેરબાની.
આમ અમન તો ક્યાં કોઈ ભાડા જ છે?
અલ્યા,
બોલીને ભાડે છે.
આવા રાખો.
હે.
મજનુદી.
મજનુજી રામ રામ.
હા.
આ ચમ લેકો રહેતો નથી?
તમાર બોનની ખાસ.
કેડી દેવા થઈ ગયા છે.
બોન તો અમાર પાડાના કોઈ ખટ.
એવું હતું? આ તો પેણવા તો ઢીંગલો પેલો હતો ને, મેં ટેટી દેવા થઈ ગયા છે.
એ તો ઢીઠો હતો ને એટલે.
હે કાકિયા.
હા.
એક વાત કો તો બોની પાડાના કોઈ ખર્ચી ગયો છે.
કે
ખર્ચી લે ને, આ
તે મારા બાપનું ખાધું છે આવું તમે જેમ પંચાયત કરો હરા.
અલ્યા.
હે હે તા છોડી
યો બોની તો ખોટું લાગ્યું.
હા ઓળખાણ ભાઈ ગામના ભાઈ ચમ ના ઓળખા કયો.
ઓળશાક નહીં ત્યાં બે છોડી આલી પણ હારા ઠકને આલી વાહતિયા
લુકવાડ ભાઈ આયા હતા આજ તો.
હગું તાર મારા કાકે કરાયું
પણ બુદ્ધિ ના આલી.
એ તો અમે જાણો છે ને.
હે અમાર આઈને બુદ્ધિ ના આલી.
હા અલ્યા એ બેઠા તો ફોન કરશે લાવો કે ને ભરી.
આ શું?
નો
એટલે આ ટાઈપ બોલે છે
એ તો કીધા વગર આવે તો એવું થાય તાર પાણી ના પાવ.
પછી લે ગોરે.
બસ હવે એ પંચાયત નથી કરવી એવું આ પોતી તો બધી પૈસો
ચમચમ છે આમ તમારે હાહુ ને
બસ અમારે આવું ને બધા રેડી છે. તમારે ચમ ચમ કરી બધા.
ઘરે ગામમાં તું તમારા વાર હતો શંકરનો એન શીરો ખાઈ અમકા વળ્યા.
હા હા હા
આપણે વર્ષાને નીતાને ભજન ભેગા થઈ
એટલે કોકિલા
હા
કોકિલાને ભેગા થઈ ને મેં ઉર્મીને ભેગા થતા.
અને તમારે હાવ ક્યાં હશે? આમાં ભાઈ સાકડી કશી ઓછી કો કે ઓછી
શેકણી કહે છે તો કહે વાત કરે શું કરો તારી ડોશી તો દુવે છે શેકણી.
પણ દોચવા થઈ જશે ખીલખુડી દેવાય.
આ વળી ચા ને પાણી ભરવા જતા
હવે તમારી એ દત ને શું લેવા દેવા છે? હે તારા મારા ભાભી ને બધા મજામાં?
ચન કે તન કે લ્યા
બચ્ચા પૈણા વાઢા નથી.
અરે હજી નથી પરણાયા? આવા ના આવા રે.
અમર ચા કોઈ ગમાડસ છે?
હા તમારા મોઢા દેવા છે.
કાળા પડો છો કે કાળા પડો છો?
બેઠો છે.
હા તે કાળા જ છો અમે.
ના ના બોની કે કાળા પડો છો.
ના ના જબર રૂપાળા છે.
એટલે ના ના કાળા પડો છો એમ કે.
હા જબર રૂપાળા છો.
બોરનું પાણી છે.
તો તમારે હારું શું કેને નહીં લાવું?
એ લ્યા આ પાણી લઈને આવ્યો તો પાણી આમ નાના છોકરા છે
હા
ઢાંકણે પાણી લઈને મરી તો એવું એ ટાઈપ છે ને આ તો.
હા તો તારા ઠકાણા ક્યાં હોય છે? ખાવા કરે ખોટો.
સારું લે સારું સારું.
ખારું પાણી
તારા ભાઈ આવે છે ખોટા?
મારા ભાઈ તો હવે તમને ચા ખબર
ગોદડું લાશ્યું નથી.
અલ્યા પણ અલ્યા ભોણા
ચમ
શું બધું
જો
આપડા છોકરા આવે ને ખાવા
ચમ ફૂલ ફૂલ. અલ્યા એ પાણી હમી દબકો ગાડી ફોન દે.
ખાવ.
અલ્યા પણ ભોણા
ભાઈ તો તાર મામા કાન તાર મસ્તી કરે ઈ તો.
એ ના મામા કરે એટલે ભાડા આવે.
મામા પાસે ના કરે છે ને પાસે કરે.
પૈસા તો તોય પૈસા તો તોય આ રહ્યો તાર મોટા મામા આ કેતા એટલે પૈસા તો તોય.
હા તાર પાસે
અલ્યા પણ તું એ ચો વાંચી ગયા મોટાડે છે ધૂળને
એ સુરદા મને
એટલે પણ અલ્યા આ પાણો પણ ના રપ્યો.
થોડી પૈણા એવડી થઈ ગઈ હવે.
એ ભયા તમે નથી પરણા મારે આવડે છોડીને પરણાવવાનું કોઈ શરમ કરો
ઉપાડો મોકો.
એટલે પાણા
શરમ થોડી.
અલ્યા પણ ના ભણો છે ચમ.
આ ટાઢા આયા તો થોડી ભણ્યા.
અલ્યા પણ આમાં તો પણ પૈસા પણ મોડા હેડ તારા હાલા અત્યારે તો
તમારી વાત કરો પેલી ચા
લે બાકા છોકરો તો તારા આ તો
અત્યારે લ્યો
હા હા આનો
મામા ફોટો તમે ઓળખો છો તમે ક્યાં વળી ગયા છો?
ઘડી તો પસાવો
કે મામા લુખા.
ભણો માવડો થોડે જાતો રહ્યો મન.
એ ભાઈ ટાટું પીશો કે સાબા પીશો?
હા પેલું ટાઢું લાવો ને પસા લાવો, બે લાવો.
એવું એમ તો પણ મારા કન તો 20 રૂપિયા છૂટા નહીં. તમે કન તો ભાઈ તમે કન તો આલો પણ છોકરાને લેવા મેલો.
ના મારા કંચા
હે તો આ તારા ભૂખ એમને ભૂખ
હા
કાઢું કાઢું લે પણ કાગળ અહીંયા છે.
લોટ દુવા નહીં હાલતું.
લે છોકરા
એ છોકરા આવજે.
છોકરાને ભણ્યા
ભણા લે.
દોસ્ત તું વાપરતી ને દોસ્ત દૂધ લાવજે.
હા
પાણી દેવા પાછો.
ના ના, અસલ મેલીને આલીશ વાત કરે, પાણી જોડે થોડો પાવ મારા ભૈયાને.
આ દહાનું શું થાય?
તો એટલું ઘણું વળે, અમારે દૂધ સારું આવે છે.
હે હા, આ તો કુંલા વાળો શું, આપણી ભેંસ ને આપણી ગાય. હા,
ટાણા વગર આવું થાય.
ટાણા વગર આવું થાય તાર અમારે તો ભેંસ દુવા નહીં હાલતી, શું કરે કહો.
મેં તો ગામમાંથી ક્યાં કે બોનની સા પીને આયા.
હા, એ તો ના સુખ શાંતિ ને બીજી તો.
બસ શાંતિ દે, આપણે તો ભગવાનની દયા છે.
હા, પણ આ માનતી નથી.
કોણ નહીં માનતું ભગવાનની.
હે ચાલી દયા છે? એટલે દયા તો જેઠાલાલની નથી.
હેડ હેડે બાબા ગામમાં કેમ.
ભાઈ, હું ધોતી નહીં આપી સાબી લેતા.
હારું હેડ, હું સાબી લઈને આવું.
ફટોફટ મેલતો મારા શેઠ ની વાઈટ છે એટલે.
એ હો.
હવે શેઠ ને રોકાશે નહીં અમે.
ના મન રાખો મેચ નથી.
હે
એટલે મુકુ રાજ રાજ આપણા તમે
એટલે મજનુ તમે તો એવા ને એવા ભૂડું એટલે મસ્કરી વાળા મસ્કરી વાળા યાર.
એવા ને એવા ભાણ તાર
અલ્યા
આવો ભાણા આયા પાછા.
અલ્યા પણ કોઈ નથી કું ગુજામ તો. અલ્યા પણ ચમ આમ છો?
બટી પણ હવળે ફોલ કોણ પડે.
તાર ભાણા તમે અલ્યા વટી જા પાણી ગોર ફાડી નાખ્યો તારો.
ભાણા એમાં કોઈ નથી, એમાં નથી પણ એ
ભાણો છે.
ભાણા તો હોય મારું ભાણો ઘણું છે.
ભાણો કઈ કાંટા છે ભાણા.
આમ તો ખસ જપતું લ્યા.
ઉપલા બોલો, ઉપલા બોલો.
ના ઉપરના ગોજામ કઈ
લા બદલું તમે તો લ્યા કોક કોક.
હે તો ભાણા તમારે ક્યાં જાય ભાણા?
ભાણા
અરે પણ તમારે કાંઈ કેવું પડે, મહેમાન ગતિ આયા છો એ નથી.
આ લ્યો સા.
અરે પણ મામ ચાલ ઉઠી લે.
આ બોન સારી કરી દે
સાપી લાજે કડી.
છોકરા બે સરખા બે, મામા કા મસ્તી ના કરાય વધારે.
લાવો. હા મેં તો થોડો આમ તો થોડું કમ થો જરી કમ થો.
થોડું હાલ રાખવું.
એટલે બસ બસ બસ.
તમે કેમ મરવા છે?
અલ્યા પણ હવે મારો તો વાડકો નથી. અલ્યા ચાલે
કાહટિયા ખોંડ નથી લાશી, ખોંડ નથી લાશી લ્યા.
હવે પીરો ને
બસ થોડોક થોડોક બાય.
આમી સાપરા છે રે.
આ કો થોડોક આ આ તો બોન નહીં આયા છો.
એટલે મોટા બે ભેણા પાસ.
બસ.
અરે
બધા જો આ પાણી આ રકે લઈ જા.
એ લઈ જાય.
આ મામા તો હવે મારે કાંઈ કહેવું નથી, માતાના લેધો તે.
હવે ઘણું થાય ભાઈ, એને ભાઈ પાસ.
ખાંડ વધારે લાશી ભરી નથી લાશી તો હવે રોકાશે ને રોટલા નહીં કર્યા પરા.
ખોંડ વધારે લાશી ચા લાશી તી. હા
ના રાવળી જો
ના ના, રોટલા તો આમે
ના
ના રોટલા જ કર્યા.
નહીં કર્યા પાયા.
હવે રોટલા ખાવા ખાઈને તો શું કેવું.
હે બોની, અમે તમારી આયા તો તમે એમ રોટલો ને કો પણ અમારે ખાવા નથી તો કોઈ. હે
રોટલા એમાં એવું થાય કે અમારે દાવાનું છે બારી હવે બે જણાને,
એવું છે.
ના ના શીરો બીરો ના બનાવો તમે હવે રોટલા.
એટલે
અરે તમે તો જીનો શીરો કદું ખાતા જ નથી.
અમે તમારે બારે નહીં બનાવતા. ના પણ અમે નહીં બનાવતા કારણ કે બહાર જવાનું છે.
પણ બનાવો તો વળી બનાવો, પણ આ તમે ખાતા નથી કોઈ તમારે ખાવા.
ના ના નહીં બનાવો.
આમ તાકો દાળી મરચું વઘારા ખાઈને ભલો લીટી દેવા થઈ ગયા.
હા એવું છે, મરસું સાર છે નહીં.
હોવે
હા
ના મરસું વાટવાનું કે નથી ખાવું આપણે મોડ થઈ.
ના ના કાંઈ નહીં હો.
હે કાતિયા, આપણે આનાથી આપણે બોન આવે છે
ના આપણે હવે ઘરી જ આવું છે.
ભાણો થઈ ગયા તમારો.
એવું છે.
આયા આરામ ઉપલા ઉપલા ગોદમ
આપણે છોકરો ઉપર લા બુદીલા છોકરા
ડાકુ ધપો જા
અલ્યા પણ
આમ હાલ
જેવી પડે પણ
મામા જોડે મસ્તી કરે તમે તો.
એમ ને આ ઉતરણ થાય.
મામા તો મારે છે છોકરાને, બોલો ભાણિયાને.
આ મામા પાસે આ મામા પાસે
લે લે આ થોડે 50 રૂપિયા હો. એટલે 50 નીકળે.
તારો કામ તું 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 બે ભાગ પછી પછી
હે લ્યા હલવાઈ ગયા.
બે ભાગ પાડ દે
આ તો તા ઉલા વાળો શું કે ગુજામ 50 હતા આવડે રાહે ચમ ચમ.
બોન હાથમાં કઈ આવું હે તમારે બોને હાલતા હતા.
આવું બધું ક્યાં કરવાનું હતું છોકરાને?
હે, આ મજનુ તમે ફોન પે વાપરો છો?
હે?
ફોન પે?
હા.
એવું છે એમ? તો નંબર આલો, અમે ઘરે જઈને ટચા કરશો પડો મેસી પેન્ટ ટંકુ વાળો.
હા, સારું તાર.
ના, બોની ઘરે આવીને તમારે આલી તો જવું પડે એમ કહું હું તો કહું.
ના ના, હવે છોકરાને આલ્યા છે એટલો ઘણો બધા ના હોય પછી.
પણ અળી જાય વધારે બધા હાલવા અળી જાય, શું કરવાનું?
એ રાડી છે, ઈ તો એમ જ ભાગ પાડીને લેશે.
સારું તો હાસુન દાદુ હો ભાઈ.
હા તાર બોની આવજે
એ હારું.
હવે હા, શું તમે
અને કોક દાડો તાર ભાઈને યાદ કરી જીવતા છે તું આવશે હો.
એ હો.
એ તો કહે દોયા પર એ તો કરવાના જ છે ને.
છોકરા પણ ભારી ડાયા હો. એટલે હેડ હવે આપડે કામ બહાર જવાનું છે ને, ખાલી કહેવાનું હતું આ તો.
હાલો. તારા ભાઈ માથા ભારી થઈ.
આ તે નાના તો પાડતો પૂરા નથી જાવ, નથી જાવ હવે.
એ અને આપણે મજનુ બાઈક
એટલે મજનુ દે.
હા હા, ઈની આગલા પંચર છે.
ચા પંચર તો લાગતું જ નથી.
શેઠ ભાઈ, શેઠ હેરતા આગળ વાટે.
એટલે પણ મેં હાજર થોડાક આવે તો છોકરાને ફોન કરતો આવો.
એટલે બરે ઓલા કુકશાન ફોન કરવા લેવા.
ના, મારા બાઈક વેલા નહીં. આગળ વાત કરો આગળ દાદો
સારું હોય તો તમે આવો.
એ હારું આવજો કો.
અને હારો પાડે પાછા આવતું.
અને હા એટલે તાર તમારી નહીં આવો.
ગતું નહીં આવો, આવશે આવશે.
હાલો કુકશા કો લેવા આવજે, હેડતા વાળા છો. શું છે? એટલે બાઈકમાં પેટ્રોલ નથી.
આ તો હેરથી જવું પડે.
કે સા પીધો ન પાણાના પૈસા આલ્યા, સા પીધો પૈસા લઈ જાય હેડતી પકડી એ વાટ્યો.